ગુણોત્તર અને પ્રમાણનો દાખલો છે મિત્રો. એ બી સી ડી જે એ જેમ બી જેમ સી જેમ ડી મેળવવાનું છે. એટલે કે મિત્રો એ જેમ બી છે 3 જેમ 4, તો આને નીચે લખવાનું 3 અને બીની જગ્યાએ 4 લખવાનું. હવે મિત્રો બી જેમ સી છે એ 2 જેમ 3 છે, એટલે અહીંયા લખવાનું 2 અને 3 અહીંયા લખવાનું. હવે સી જેમ ડી છે 5 અને 6 અહીંયા લખવાનું. હવે આ 4 છે તો અહીંયા બધે 4 4 લખી નાખવાનું અહીંયા, બરાબર. અહીંયા 3 છે તો ખાલી જગ્યામાં અહીંયા 3 લખી નાખવાનું. અહીંયા ખાલી જગ્યા છે તો આગળના 2 લખી નાખવાના. અહીંયા 5 છે તો અહીંયા 5 અને અહીંયા 5 લખી નાખવાનું. હવે આ બધાનો ઉપર ઉપરનો આમ ગુણાકાર કરવાનો, આ બધાનો આમ ગુણાકાર કરવાનો, તો 5 દુ 10 તેરી 30, અહીંયા આવશે 30, અહીંયા આવશે 4 5 20 દુ ને 40, અહીંયા આવશે 40, અહીંયા આવશે 5 તેરી 15 ચોકુને 60 અને અહીંયા આવશે મિત્રો 6 તેરી 18 ચોકુને 72. હવે મિત્રો આમાં જોઈએ તો જે ભાગ ટૂંકમાં ભાગી શકાય તો હજી ભાગી નાખવાનું, બરાબર. 2 વડે ભાગ હાલશે એટલે 15 થઈ જશે, 30ના અડધા, અહીંયા 20, 60ના અડધા 30 અને 72ના અડધા 36. તો એ જેમ બી જેમ એ જેમ બી જેમ સી જેમ ડી છે, આ રીતે જવાબ આવશે. તો મિત્રો તમે અહીંયા કહેશો એ જેમ બી આપેલું છે, બી જેમ સી આપેલું છે, સી જેમ ડી આપેલું છે, તો તમારે એ જેમ બી જેમ સી જેમ ડી જે છે એ કમેન્ટ બોક્સમાં તમારે કહેવાનું છે શું જવાબ આવશે. મિત્રો આવા વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરો. તમને નવા નવા વીડિયો મળતા રહેશે.